હેલો મિત્રો, હું છું દરીજા બાવસન. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો મને સબસ્ક્રાઈબર કરો, જેથી કરીને હું નવા વીડિયો અપલોડ કરી શકું તો તમે એમાં જોઈ શકો. અને સબસ્ક્રાઈબર કરો એટલે એમાં પાછું બેલ આઇકોન દબાવો, કારણ કે મારી ચેનલ
પાપ મટી જાય. જ્યારે રામદેવજી મહારાજના ખોડામાં બેઠા છે ત્યારે એ ખમ્મા ખમ્મા રે તમને જાજી ખમ્મા મારા રામા પીરને જાજી ખમ્મા. એ ખમ્મા ખમ્મા રે તમને જાજી ખમ્મા મારા રામા પીરને જાજી ખમ્મા. વાહ ઉસ્તાદ, વાહ બેનજો. જય દ્વારકેશ સાઉન્ડ, જય દ્વારકેશ સાઉન્ડ, જય દ્વારકેશ. એ ખમ્મા ખમ્મા તમને જાજી ખમ્મા મારા રામા ધણીને જાજી ખમ્મા, હિન્દવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, રામા પીરને જાજી ખમ્મા, મારા હિન્દવા પીરને જાજી ખમ્મા. ખમ્મા ખમ્મા રે તમને જાજી ખમ્મા મારા રામા પીરને જાજી ખમ્મા. એ ખમ્મા ખમ્મા તમને જાજી ખમ્મા મારા રામા પીરને જાજી ખમ્મા.